નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ મિથિલા નગરીમાંથી નવસારી લાઈવને એક ફોન આવે છે. નવસારી લાઈવના પ્રતિનિધિ ત્યાં તપાસ માટે જાય છે. ત્યાં જઈને જુએ છે તો ત્યાંના સ્થાનિક રહીશો દ્વારા એક બિલ્ડરની ઉપર ત્યાં જે આસ્થાનું પ્રતીક એવું નાનું સરખું મંદિર બનાવવામાં આવ્યું હતું એ જેસીબી દ્વારા તોડી પાડવામાં આવે છે અને માટે કરી અને નવસારી લાઈવની ટીમને ત્યાંના સ્થાનિકો બોલાવે છે. નવસારી લાઈવની ટીમ ત્યાં જાય છે અને ત્યાંના સ્થાનિકો શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
मैं मिथिला नगरी से बोल रहा हूँ, राजू भाई सोनी। मेरी मिथिला नगरी गोयल स्कूल के बाजू में ही जो गली है, वहाँ पे सोसाइटी में शंकर जी का मंदिर बनाया हुआ है। ये વર્ષોથી મંદિર છે, વર્ષોથી બધી સોસાયટીવાળા અહીંયા પૂજા પાઠ કરે ને બીજી સોસાયટીવાળા બી અહીંયા આવીને એને પૂજા પાઠ કરે. આજે સવારે પેલા જમીનના જે કોન્ટ્રાક્ટર છે એ આવ્યા ને આવીને અહીંયા સુનિલભાઈ નામ છે, આવ્યા ને અહીંયા આવીને ને જમીનની તો સફાઈ કરી જ, પછી મંદિરની બી સાફ કરી નાખ્યો. બરાબર. ગુલાબભાઈ કહે કે તમે ગમે ત્યાં મૂકી દો ને ગમે ત્યાં એમ કરી દો ને ગમે ત્યાં નહીં ચાલે, કંઈ બી પૂજા કરી દો અને કંઈ બી મૂકી દો ભગવાન, એમ નહીં ચાલે.
પૂજા કરતા છે તમે લોકો.
આ વર્ષોથી બધી સોસાયટીવાળા પૂજા કરતા છે ને એ બધી સોસાયટીને નહીં નડતો, આ રોડ પર જમીન પર આવતી છે, એના કંઈ જમીનમાં એ નડે નહીં. તો બી આ ભાઈને આ નડ્યો મંદિરને, મંદિર તોડીને લેડીઝ લોકોને બધાને ના પાડી કે ભાઈ આ મંદિર અમે આરામથી અહીંયા પૂજા પાઠ કરતા છે, તમને કંઈ નડતું નથી, તો તમને અહીંયા શું તકલીફ છે?
નલ બી તોડતા છે લોકો, નલ બી તોડવાના.
તો એમ કે તમે ગમે ત્યાં મૂકી દો ને ગમે ત્યાં કરીને ને મંદિર મૂકી દો એમ નહીં ચાલે. તો આ લેડીઝ લોકોને તો કંઈ થાય નહીં, લેડીઝ લોકોને એમ જોડાઈને ને પછી એ તોડીને ને નીકળી ગયા. આ મંદિરનો જેમ છે તેમ એ લોકો કરે ને જેમ બનેલો તો એમ બનાવીને જાય તો જ આ મકાન અહીંયા કામકાજ ચાલુ થાય. અમારી એ જ માંગણી છે કે અહીંયા બધું છે ને જેવી હતો ને તેવો બનાવીને ને પછી એ લોકો કામકાજ ચાલુ કરે. એ લોકોને અમને નથી નડતો, સોસાયટીવાળાને કોઈને મંદિર નથી નડતો, તો એને કેમ નડ્યો? અમારો કહેવાનો એ જ છે.
તો જે પ્રમાણે આપે જોયું એ મુજબ કે ત્યાંના સ્થાનિકોનો એવો આક્ષેપ છે કે બિલ્ડર દ્વારા મનસ્વી રીતે પોતાની મરજી મુજબ જેસીબીથી ત્યાં સ્ત્રીઓ ના પાડતા હોવા છતાં પણ એમના આસ્થાના પ્રતીક સમાન નાના સરખા એવા મંદિરને તહેસ નહેસ કરી દેવામાં આવ્યું, બુલડોઝર દ્વારા પાડી દેવામાં આવ્યું અને ત્યારબાદ એ ત્યાંથી રવાના થઈ ગયો. આ જે કંઈ પણ પ્રતિક્રિયા છે ત્યાંના સ્થાનિકોએ આપી છે. ત્યાં જઈને સ્થળ તપાસ કરતા આ મંદિર નાનું હોય એવા અવશેષો મળી આવ્યા હતા, જે મંદિર જાતે જ સોસાયટીના રહીશો દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું અને એ મંદિર સોસાયટીના રહીશોના કહેવા મુજબ એ રસ્તા ઉપર આવતું હતું અને એ મંદિર પછીથી સીધી કમ્પાઉન્ડ વોલ બને તો એમાં એ નડે એવું નહોતું. આ જે કંઈ પણ પ્રતિક્રિયા છે તેના સ્થાનિકોની છે, એને અમે સમર્થન પણ નથી આપતા કે એને અમે ફગાવતા પણ નથી. સ્થાનિકો દ્વારા જે જણાવવામાં આવ્યું એ શબ્દશઃ અમે અહીં રજૂ કર્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.